મહારાષ્ટ્રના જલગાંવની પરિણીતાએ VADODARAમાં પતિ અને સાસરિયાના ત્રાસથી કંટાળીને ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી હતી. સાસરિયા પરિણીતાને દહેજ માટે ટોર્ચર કરતા હતા અને મકાન લેવા માટે 10 લાખ રૂપિયાની માંગણી કરતા હતા, જેથી કંટાળીને પરિણીતાએ અંતિમ પગલું ભર્યું હતું. આ મામલે ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વર્ષ 2021માં પૂજા પાટીલના લગ્ન જલગાંવના પ્રમોદ ગોપાલભાઈ પાટીલ સાથે થયા હતા. હાલ દંપતી નોકરી અર્થે VADODARAના ગોરવા વિસ્તારમાં રહેતું હતું. આ દરમિયાન સાસરિયા પરિણીતા પાસેથી દહેજની સતત માંગણી કરતા હતા અને ત્રાસના કારણે પૂજા પાટીલે પોતાના ઘરમાં દીકરાની હાજરીમાં ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી હતી. ઘટનાની જાણ થતાં જ ગોરવા પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મૃતદેહને પંચનામા બાદ પીએમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતેના પીએમ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. મૃતકના પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા. લગ્ન બાદથી જ પતિ પ્રમોદ પાટીલ અને તેના સાસરિયા વારંવાર પૂજા પાસેથી દહેજની માંગણી કરીને તેને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા, જેના કારણે તેમની દીકરીએ આ પગલું ભર્યું છે. મૃતક યુવતીના કાકા સતીશ પાટીલે જણાવ્યું હતું કે હાઉસિંગ સોસાયટીમાં મારી ભત્રીજીએ સુસાઇડ કરતા તેનું મૃત્યુ નીપજ્યું છે. તે જલગાંવની રહેવાસી છે અને મારી ભત્રીજી છેલ્લા એક વર્ષથી તેના પતિ સાથે રહેતી હતી. 5 વર્ષ પહેલાં લગ્ન થયા હતા. 2-3 મહિનાથી દહેજ માટે ત્રાસ આપતા હતા અને ઘર લેવા માટે 10 લાખ રૂપિયાની માંગણી કરતા હતા. મારી ભત્રીજી દિવાળીના તહેવારમાં ઘરે આવી હતી. એ ખૂબ જ રડતી હતી અને પતિના ત્રાસ અંગે કહેતી હતી અને સાસરીમાં જવા માટે ના પાડતી હતી. તે વધુમાં ઉમેર્યું હતું કે મારી ભત્રીજીને 3 વર્ષનો બાળક છે, તેને કેવી રીતે રાખશે, એ કોની સાથે રહેશે? મારી ભત્રીજીને દિવાળીના સમયમાં ખૂબ જ ટોર્ચર કરતા હતા. એ લોકોને જન્મટીપની સજા થાય એવી અમારી માંગણી છે. GUJARAT સરકારને એટલી જ માંગણી છે કે અમારી દીકરીને ન્યાય આપો.